નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સિક્સ, કાલાવડ પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે છ દસ બે હજાર ને પચીસ. એકંદરે જોવા જઈએ તો વરાપનો માહોલ છે. ખેડૂતો ખેડૂત મિત્રો માટે ખૂબ જ ખુશીના સમાચાર ગણી શકાય, કેમ કે અત્યારે મગફળીનું જે છે એ કાઢવાનું, પાથરે કરવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો ખેડૂતોને મગફળી કોરે કોરે હાથમાં આવી જાય, બગાડ જરાય પણ ન થાય, આવી ભગવાનને પ્રાર્થના કરીએ. મિત્રો, વાત કરવાની છે આજે કે શિયાળુ પાકના વાવેતરનો ધીમે ધીમે સમય નજીક આવતો જાય છે. ઘણા બધા મિત્રોનો ફોન આવે છે કે ભાઈ, આ બિયારણ કયું આવશે, આ કયું આવશે? તો જે પ્રમાણે આપણી પાસે બિયારણો આવતા જશે એ પ્રમાણે ચોક્કસથી માહિતી તમારા સુધી પહોંચાડતા રહેશું. સારી ક્વોલિટીની બિયારણની ખરીદી કરજો, જેથી કરીને આવનારી છે શિયાળુ સિઝનમાં આપણે ઉત્પાદન સારું લઈ આવવું છે, ઉત્પાદન ઘટે નહીં, ખર્ચ વધે નહીં, આવી ખાસ કાળજી રાખીને આવનારી સિઝનમાં આપણે ચાલવાનું છે. એમાં ખાસ કરીને જીરાના પાકમાં પણ ખૂબ જ કાળજી રાખીને ચાલવાનું છે. તો અત્યારે વાત કરશું કે જે છે પાયા ખાતરની. ઘણા બધા મિત્રો પૂછે છે કે ભાઈ, પાયા ખાતરમાં શું આપવું? તો પાયા ખાતરની વાત કરીએ તો એની અંદર કંદમૂળ વાળી વેરાયટીનું જો તમે કોઈ પણ વસ્તુનું વાવેતર કરવા માંગતા હોય, દાખલા તરીકે લસણ છે, ડુંગળી છે, આ પ્રકારના ખાતર જે બિયારણોનું તમે વાવેતર કરવા માંગતા હોય તો એની અંદર તમારે જે છે એ પોટાશયુક્ત ખાતર આપવાનું પાયાની અંદર ભલામણ છે. પોટાશ વાળું ખાતર આપવાનું જરૂરી છે. બાકી ચણા વાવો છો, વટાણા વાવો છો, ધાણા વાવો છો, તો જીરું વાવો છો, આ પ્રકારના પાકની અંદર તમે જે છે રાસાયણિક ખાતરોની વાત કરીએ તો ડીએપી વીઘે પંદર કિલો, જો ડીએપી મળે તો ડીએપી, નહીતર એસએસપી વીસ વીસ જીરો તેર એસએસપી, બરાબર છે. વીસ ટકા નાઇટ્રોજન અને વીસ ટકા ફોસ્ફરસ, તેર ટકા સલ્ફર આવી જાય છે, એ વાપરી શકો છો. અથવા જે આપણે સિંગલ સુપર દાણાદાર આવે છે કોરોમંડલનું, બરાબર છે, જે એસએસપી આવે છે એની અંદર કેલ્શિયમ આવી જાય, ફોસ્ફરસ આવી જાય, સલ્ફર આવી જાય છે, એ વસ્તુ પણ બેસ્ટ છે. વીઘે પંદર થી વીસ કિલો તમારે એ વસ્તુ આપી દેવાનું છે. સાથે તમારે આપી દેવાનું છે કોઈ પણ સારી કંપનીનું માઇકોરાજા, ધાનુકાનું માઇકોરાજા આપી શકો છો, પણ એ ઓયણીની અંદર વાવેતરમાં નહીં ચાલે, કેમ કે ઝીણું મમરી ફોર્મ્યુલેશન આવે છે. આ તમે વસ્તુ વાપરશો, દાણા જેવા જે દાણાદાર આવશે, ડીએપી પ્રકારનો દાણો આવશે, રૂટમેક્સ અલ્ટ્રા માઇકોરાજા ખાસ આપવાનું છે કોઈ પણ પાકની અંદર, એટલે કે મૂળનો વિકાસ એનો સંપૂર્ણ રીતે સારો થાય અને ગ્રોથ એકદમ શરૂઆતમાં થાય, છોડ તંદુરસ્ત રહીએ, જેથી કરીને રોગ જીવાત એની અંદર બિલકુલ ઓછા આવે અને સુકારાના પ્રશ્ન પણ ઓછા આવે. એટલે માઇકોરાજા અવશ્ય કોઈ પણ પાકનું વાવેતર કરો તો પાયાની અંદર વાવેતર કરી દેવાનું છે. વાત કરીએ તો ચણાના પાકનું વાવેતર કરો તો ચણાની અંદર આપણી પાસે વેરાયટી છે શ્રીનાથ સીડના ત્રણ નંબર ચણા, બિયારણ આવી ગયું છે. ક્વોલિટી પણ તમને બતાવવાની કોશિશ કરી, સુપર ક્વોલિટીની અંદર જે છે એક સરખો દાણો, ત્રણ નંબર ચણા આપણી પાસે આવી ગયા છે. પછી શ્રીનાથ સીડનું આવી ગયું છે. વટાણાના પાકનું વાવેતર કરવા માંગતા હોય તો આ જે છે એ વટાણા છે શ્રીનાથના ગુજરાત અઢાર નંબર, બરાબર છે. એનું બિયારણ પણ તમને ખુલ્લું જે બતાવવાની કોશિશ કરું છું આપણે કમ્પ્લીટ.
ખૂબ જ સારું જે છે બિયારણની ક્વોલિટી છે અને સારી કંપનીનું બિયારણ તમે વાવેતર કર્યું છે તો તમારે મૂંઝાવાનો કોઈ જાતનો પ્રશ્ન રહેશે નહીં. તો ચણા ત્રણ નંબર આવી ગયા છે, શ્રીનાથના વટાણા આવી ગયા છે. તે પછી આપણે જીરાની વાત કરશું તો અરીનો સીડનું સાત નંબર જીરું અઢી કિલોની જે આવે છે ડોલ આવશે. ખૂબ જ સારી વેરાયટી છે, એકદમ ફૂટવાળી વેરાયટી છે અને આના ગયા વર્ષે રિઝલ્ટ ખૂબ જ સારા મળ્યા હતા. અરીનોનું અરીનો સાત નંબર વેરાયટી તમે ચોક્કસ એનું વાવેતર કરી શકો છો. પછી બીજી વેરાયટીની જો વાત કરીએ તો સાગર લક્ષ્મીનો આવે છે પાંચસો પંચાવન નંબર, ડબલ ટ્રીટેડ, ડબલ પટ મારેલો છે, સુકારા સામે પ્રતિકારક જે છે એ આ વસ્તુ છે. તો સાગર પાંચસો પંચાવન તમે આ વેરાયટીનું વાવેતર કરી શકો છો. આની ખાસ કાળજી રાખવાની છે. તમારા વાવેતર કરવા માંગતા હોય, ફિક્સ હોય, નક્કી હોય, આનું બિયારણ તમારા નજીકના સેન્ટરમાંથી સમયસર મેળવી લેજો. કંપની પાસે લિમિટેડ જથ્થો છે. શું કામ એને કે આ પટ મારેલું હોય છે એટલે કંપની પાસે જેટલો માલ હોય એટલો જ પટ મારીને રાખે છે. પછી તાત્કાલિક એનું જે છે એ આનો પટ લાગી અને પેકિંગ થઈ અને આપણા સુધી પહોંચી શકે નહીં, એટલે કંપની પાસે જેટલો સ્ટોક હોય એનું જ બીજ તૈયાર કરે છે અને આપણા સુધી પહોંચાડે છે. એટલે ખાસ કાળજી રાખવાની છે. તમારે સાગર લક્ષ્મીનું વાવેતર કરવા માંગતા હોય તો તમે ટાઈમસર લઈ અને એનો બિયારણ તમે હાથ વગું કરી લેશો. ત્યાર પછી આવે છે સાગર સી પાંચસો પંચાવન. બે વેરાયટી સેમ જ છે. આ પણ પટ મારેલું જ આવશે, ટ્રીટેડ જ આવશે. ઓલું ડબલ ટ્રીટેડ છે, આ સિંગલ ટ્રીટેડ છે. આ પણ ફૂટવાળી વેરાયટી છે અને રોગ પ્રતિકારક શક્તિ આની અંદર પણ ખૂબ જ સારી છે. તો તમે સાગર સી પાંચસો પંચાવન પણ વાવેતર કરી શકો છો. જીરાની અંદર અત્યારે આપણી પાસે બે વેરાયટી આવી ગઈ છે, સાત નંબર અને સી પાંચસો પંચાવન. એક થી બે દિવસની અંદર ચાર નંબર અને બીજી બે ત્રણ વેરાયટી પણ આપણી પાસે આવી જશે. ત્યાર પછી તમને વાત કરી દઈ તો આપણી પાસે ધાણાની વેરાયટીમાં છે. ધાણા જે છે કિંગ સુપર વેસ્ટર્નનું આવે છે, ધાણા કિંગ સુપર. પછી વેસ્ટર્નની ધાણી આવે છે કિંગ સુપર સોના, સોના ધાણી આવે છે. પછી નિધિ કંપનીના આવે છે નિધિ સુપર ધાણા, આ વેરાયટી પણ આપણી પાસે આવી ગઈ છે. પછી જે વટાણા બતાવ્યો શ્રીનાથ સીડનું ગુજરાત અઢાર નંબર વટાણા, નિધિ સીડની આવી ગઈ છે નિધિ હીરા ધાણી, આ પણ અત્યારે આપણી પાસે હાજરમાં જ છે. ત્યાર પછી જે છે આ નિધિ ધાણા જે છે એ દસ કિલો પેકિંગમાં આપણી પાસે હાજરમાં છે. બાકી તમે જોઈ શકો છો કે અત્યારે આ જીરાનું ક્રાઉડ વધારે છે, જીરાનું વાવેતર અમારા વિસ્તારમાં વધારે થશે એટલે સાગર લક્ષ્મીનું પાંચસો પંચાવન જે છે અને સી પાંચસો પંચાવન છે. બાકી જે છે ધાણાની વેરાયટીઓ જે છે એ બધું અત્યારે આપણી પાસે હાજર સ્ટોકમાં છે અને જે છે તમારા નજીકના સેન્ટરમાં મળી તો પણ તમારે ત્યાંથી મેળવી અને સારી ગુણવત્તા યુક્ત જ જે છે બિયારણોની ખરીદી કરવાની છે. પછી તમને ટ્રીટેડ પટ મારવાની પણ ભલામણો આપશું. એની અંદર ખાસ કરીને ચણાનું જે સફેદ ચણાનું જે વાવેતર કરવા માંગતા હોય એ મિત્રોએ સિસ્ટીવાનો પટ મારવો ખૂબ જ અગત્યનો છે. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ત્યાર પછી ઈનો વાપરો તો આવે છે બાયર કંપનીનું એવરગોલ.
તમને નજીકથી બતાવવાની કોશિશ કરીશ કે બાયરનું આવે છે એવરગોલ, આ પણ તમે વાપરી શકો છો. આનો પંપે સોરી એક કિલો એ એક એમએલ નો ડોઝ છે. સિસ્ટીવા પણ એક કિલો એક એમએલ અને આ પણ એક કિલો એ એક એમએલ. ત્યાર પછી જે છે એ મુંડા માટે એના માટે વાપરવું હોય તો બાયર કંપનીનો આવે છે ગોચો. લસણ જેવા પાકમાં તમે વાપરી શકો છો અને ચણા જેવા પાકમાં પણ તમે આનો ટ્રીટેડ પટ મારી શકો છો. તો ગોચો મારી શકો છો, એવરગોલ મારી શકો છો અથવા સિસ્ટીવા. પટ સીડ ટ્રીટમેન્ટ કર્યા વગર વાવેતર કરવું નહીં, એ ખાસ કાળજી રાખવાની છે. તમારે જગ્યા મૂકી દેવાની. એવું હું નથી કહેતો કોઈ મારી પાસેથી જ તમે મંગાવજો, પણ સારી વસ્તુ છે, સારી ક્વોલિટીની આવશે એટલે તમને ઉગસુકના રોગમાં શરૂઆતના પિસ્તાલીસ દિવસમાં રોગ જીવાતમાં અને સુકારા સામે ખૂબ જ સારા પરિણામ મળશે. તમે જગ્યા મૂકીને ખતરો કરજો કે જગ્યા છોડી દેવાની છે, અડધામાં પટ આપજો, અડધામાં ન આપતા, પરિણામ ખૂબ જ સારું મળશે. આપણે પહેલેથી કહેતા આવીએ છીએ કે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, કોઈની એડવર્ટાઈઝ નથી કરતા. આપણે ખેડૂતના હિતમાં જ વીડિયો બનાવીએ છીએ એટલે ખેડૂતને ફાયદો થતો હશે ને એવી જ ભલામણ મારા તરફથી આવશે. બાકી કોઈની જાહેરાતથી કે ખાલી મારો માલ વેચવા માટેના પ્રયત્ન નહીં હોય. તમારા નજીકના સેન્ટરમાં મળે આવો આગ્રહ રાખું છું, સારી કંપનીનું તમને મળે આવો આગ્રહ રાખું છું. પછી તમે આના જેવું લઈને મારી દો છો ને એ એક વસ્તુ ખોટી છે. ઘણા મિત્રોના મને ફોટા મોકલે કે ભાઈ આ પાંચ વસ્તુનો ડોઝ માર્યો હતો, કપાસ લાલ થવા માંડ્યો કે લાલ પાન બળી ગઈ, આવી પરિસ્થિતિ થઈ ગઈ. તમે કીધું તું, પણ મેં કીધું તો એ વસ્તુ સો ટકાની છે, પણ તમે જે કીધું તો એના કન્ટેન્ટ તમે લઈ આવ્યા છો, એ વસ્તુ લઈ આવ્યા નથી, એટલે એમાં ક્યાંય ને ક્યાંય રિઝલ્ટમાં તમને ચોક્કસથી તફાવત પડે પડે ને પડે અને પાછળથી આપણે પસ્તાવાનો વારો આવે ન, એવું ન થાય એની ખાસ કાળજી રાખવાની છે. આપણે એક વસ્તુ નથી બતાવતા, પાંચ વસ્તુ બતાવીએ છીએ. પાંચમાંથી એક તો તમારા નજીકના સેન્ટરમાં મળી જ રહે અને ન મળે તો તમારા સુધી તાલુકા લેવલ સુધી પહોંચાડવાની આપણે ફ્રી સર્વિસ આપીએ છીએ. તમારો તાલુકો જ્યાં લાગુ પડતો તાલુકા સુધી આપણે કુરિયરનો એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર તમારા નજીકના સેન્ટરમાં આપણે પહોંચાડી દઈએ છીએ. હજી જીરાના બિયારણમાં એક વેરાયટીનું જે છે એ તમને ભલામણ કરતા ભૂલી ગયો. ઘણા બધા મિત્રો પૂછતા હતા કે ભાઈ કલોંજી, કાળું જીરું આને કહેવાય, કાળો જીરાનું બિયારણ આવી ગયું છે કે નહીં? તો આ કલોંજી છે, બરાબર છે. હરીનોનું આવે છે કલોંજી, કલોંજી એકસો પચાસ નંબર. આનું પણ તમે વાવેતર કરી શકો છો. કિલે એક કિલાની અંદર જે છે એક વીઘાની અંદર એક કિલો અને સવા કિલો તમારે બીજ દર રાખવાનું હોય છે. અને આના પાકવાના દિવસોની વાત કરીએ તો એકસો ચાલીસ થી પચાસ દિવસે પાકી જાય છે. પાણીની જરૂર વધારે પડે છે, એટલે જેને પાણીની વધારે સગવડ હોય એ તમે આનો વાવેતર કરી શકો છો. આનું પણ ઉત્પાદન ખૂબ જ સારું મળે છે. આ પણ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ઘણી બધી કંપનીમાં આવે છે. કિલોના ભાવની વાત કરીએ તો બિયારણનો ભાવ એક કિલોનો ચારસો રૂપિયા જેવો આનો બીજ બીજનો જે કિલાનો ભાવ હોય છે. તો તમે ચોક્કસથી કલોંજીનું પણ વાવેતર કરી શકો છો. અવનવી વેરાયટી જે કાંઈ કંઈક નવું વાવેતર કર્યું હશે તો ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. અને આ લગભગ મોટા યાર્ડોમાં આનું હરાજી થતી હોય છે અને યાર્ડોમાં આનું વેચાણ થતું જ હોય છે, તો ચોક્કસથી તમે આનું વાવેતર કરી શકો છો. આવનારા દિવસોમાં જે પ્રકારે વેરાયટી આવશે મુજબ ચોક્કસથી તમારા સુધી આપણે વિડીયોના માધ્યમથી પહોંચાડવાની કોશિશ કરશો. તમારા નજીકના સેન્ટરમાં મળે એ બધી વસ્તુ મેળવી લેવાની છે. ન મળે તો ચોક્કસથી તમે ફોન કરી શકો છો. તમને ટ્રાન્સપોર્ટ અથવા કુરિયર દ્વારા તમારા નજીકના સેન્ટરમાં પહોંચાડવાનો અમે પ્રયત્ન ચોક્કસથી કરશું. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.